स्कूल जाएंगे राम आएंगे।
ભાઈ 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 ભાઈ, ભલા મોરી રામા, ભલા તારે રમા, ભલા મોરી રામા, ભલા તારે રામા.
વિશ્વ રંગમંચ મંચ પર અનેક કલકા કલાકારો પોતપોતાના કલાના ઓજસ પાથરી રહ્યા છે, ત્યારે વિશ્વ રંગભૂમિ દિવસ નિમિત્તે આયોજિત સબકે રામ ઓન ઇન્સ્ટાગ્રામ આ એક કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમ છે તે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ કાર્યાલય શ્રી કમલમ કોબા ખાતે યોજાયો હતો, ગાંધીનગર ખાતે. કાર્યક્રમમાં વિવિધ રંગમંચના કલાકારોએ પોતપોતાના ઓજસ અહીંયા પાથર્યા હતા. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો તે મુજબ સત્યાવીસ માર્ચ બુધવારના રોજ યોજાયેલો આ કાર્યક્રમ બપોરે ત્રણ કલાકે સાંસ્કૃતિક સેલ ગુજરાત દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં, તસવીરોમાં અમારા રિપોર્ટર સંગીતા ભટ્ટ પણ ત્યાં પહોંચ્યા હતા અને તેઓએ પોતાના કેમેરા દ્રશ્યો ક- કંડાર્યા હતા. આ કાર્યક્રમ આપ જોઈ રહ્યા છો તે રીતે કોબા સ- સર્કલ કમલમ ખાતે સબકે રામ રંગભૂમિના કલાકારનું સ્ટેજ પરફોર્મન્સ છે. શું કલાકારો પોતાના કલાના આ રીતે ઉજસ પાથરી રહ્યા છે. ગુજરાતમાં લોક કલાકારોનો એક મોટો વર્ગ સંસ્કૃતિને જીવતી ધબકતી રાખે છે, ત્યારે આ કાર્યક્રમ પણ લોકોમાં આવકારદાયક બન્યો હતો.